નગરપાલિકાની સફાઈને લઈને બેદરકારી રાખેલ હોવાથી રહેવાસીઓને કરવો પડે છે બીમારીનો સામનો. ફરી એકવાર ઉપલેટા નગરપાલિકામાં સફાઈને લઈને એએમઆઈના પ્રમુખ ઇમરાન બાપુ પીરજાદાને તેના કાર્યકર્તાઓ અને રહેવાસીપણો દ્વારા નગરપાલિકા ઉપલેટાની ઓફિસમાં લેખિતમાં અરજી આપવામાં આવી. ઉપલેટા પાટણવાવ રોડ પાસે મરેલા ઢોર અને ઉપલેટા શહેરનો કચરો નાખવામાં આવે છે, એને લઈ વારંવાર બીમારીનો સામનો કરવો પડે છે. આ મરેલા ઢોરના કારણે જે દુર્ગંધ ફેલાય છે અને જે રોગચાળો ફાટ્યો હોય, નાના નાના બાળકો બીમાર પડતા હોય અને તેની દુર્ગંધથી ઘરમાં રહી ન શકાય તેવી પરિસ્થિતિઓ થતી હોય છે. અને નગરપાલિકાને અનેકવાર લેખિત તથા મૌખિકમાં અરજી કરવામાં આવેલ હોવા છતાંય ઉપલેટા ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયાની નિષ્ફળ કામગીરી સામે આવી રહી છે. અનેકવાર ઘણા બધા વોર્ડ જેમ કે નંબર નવના સફાઈના પ્રશ્નો સામે આવી રહ્યા છે, જેમ કે અનુસૂચિત જાતિના સ્મશાન પાસે પણ કચરાના પ્રશ્ન અને દુર્ગંધના પ્રશ્નો પણ સામે આવ્યા છે. અને વોર્ડ નંબર નવના ઘણા એવા વિસ્તારો છે જેમાં કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને આજરોજ રહેવાસીઓ દ્વારા ફરી એકવાર લેખિતમાં અરજી આપી છે અને વહેલી તકે આ અરજીનો ઉકેલ આપવામાં નહીં આવે તો લતાવાસીઓ દ્વારા ઘેરાવ કરી ઉપલેટા નગરપાલિકામાં ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
મારું નામ તસ્લીમ કતીરા છે. અલફીજા પાર્કમાં રહું છું. છેલ્લે મારું ઘર આવેલું છે. સાહેબ, અમે આવ્યા છે અહીંયા ફરિયાદ કરવા, પણ અમે બે વર્ષથી આ જાણ કરીએ છીએ, બે વર્ષથી ફરિયાદ કરી છીએ. અમે વિદ્યા ઉતારેલા છે, વિદ્યા ઉતારી અને અમે દેખાડવા આવ્યા છે અને અમે આવતા વર્ષે પણ દેખાડવા આવ્યા હતા, પણ અમારી ફરિયાદ કોઈ લીધેલ નથી, બરાબર? એના કારણે અમે બધા હેરાન થાય છીએ અને એના કારણે અમારા લેડીસો, જેન્ટ્સ કામ મૂકી છોડીને આવ્યા છે, પણ તમે કોઈ અમને મદદ કરવા તૈયાર નથી. પણ હવે અમે બધા પાછા આવ્યા છીએ આવતા વર્ષે, પણ અમારા નાના નાના છોકરા કે મોટી ઉંમરના એ ગંદકીથી બધા બીમાર થાય છે. અને હવે અમે ફરિયાદ કરેલી હતી, કેટલાને રોકેલ પણ છે, અહીંયાથી રોજ જાય છે, હું અમારા ઘર પાસેથી નીકળે છે, એ લોકોને અમે રોકેલ છે, પણ કોઈ રોકાતું નથી અને આ લોકો પણ કાંઈ અમારી મદદ કરતા નથી. એ બાને અમે આવ્યા છે. તકલીફ એ છે કે મરેલા ઢોર જેટલા ઉપલેટામાં મળે છે કે આજુબાજુના ગામડામાં મળે છે, અમારા ઘર પાસે નાખી જાય છે અને અમે ફરિયાદ કરી છીએ અને બહુ જ વાસ આવે છે, ગંદકી આવે છે. એના હિસાબે અમારા નાના નાના છોકરા બહુ જ બીમાર થાય છે અને મોટા ઉંમરના પણ એને શ્વાસની તકલીફ થઈ જાય છે. તો અમે જાણ કરવા આવ્યા છે કે એનો તમે નિકાલ કરો, બરાબર છે? પણ હવે તમારે કાંઈ કરવું નથી તો અમે આગળ વધીએ કે શું? બરાબર.